નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર.
સ્માર્ટ સિટીના પાલિકા તંત્ર તથા સ્માર્ટ શાસકોના પાપે ન જીવા વરસાદમાં પણ શહેરના પૂર્વ વિસ્તાર એવા ખોડિયારનગરથી હાઇવે તરફના માર્ગો જળબંબાકારની સ્થિતિ. સામાજિક કાર્યકર દ્વારા તંત્રની પ્રી મોન્સૂનની કામગીરી સામે આકરા સવાલો. શહેરમાં ગતરોજ દરમિયાન મુશળધાર વરસાદ વરસ્યો હતો, જેમાં માત્ર 2.5 ઇંચ જેટલા વરસાદમાં જ શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલ ખોડિયારનગરથી હાઇવે તરફ જવાના મુખ્ય માર્ગ પર ઘૂંટણ સમા વરસાદી પાણી ભરાઈ ગયા હતા અને જેણે સ્માર્ટ સિટીની વાતો કરતા પાલિકા તંત્ર શાસકોની પોલ ખોલી નાખી હતી. એક તરફ શહેરનું સ્માર્ટ પાલિકા તંત્ર તથા શાસકો, રાજકીય નેતાઓ અને સ્થાનિક કાઉન્સિલરો શહેરમાં પ્રી મોન્સૂનની કામગીરી તથા સ્માર્ટ સિટીની વાતો તો કરે છે, પરંતુ પ્રજાના ટેક્સના નાણાંનો ફક્ત વેડફાટ અથવા તો ભ્રષ્ટાચાર માટે જ ઉપયોગ કરતા હોય તેવું જણાય છે. કારણ કે વેરો ભરતી જનતાને તો પ્રાથમિક સુવિધા ઉપલબ્ધ કરાવવાને બદલે પાલિકા તંત્ર દ્વારા ફક્ત હાલાકી ઉઠાવવા તેઓના હાલ પર છોડી દીધા હોય તેવું જણાય છે. ત્યારે આજે સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા સ્માર્ટ પાલિકા તંત્રના શાસકોની કામગીરી સામે સવાલો ઉઠાવ્યા હતા.
વડોદરા શહેરનો આ ખોડિયારનગરથી મુખ્ય હાઈવે રોડ જતો આ રોડ છે. જોઈ શકો છો, ગઈકાલ રાત્રે જે વરસાદ પડ્યો, વરસાદના પાણી અહીંયા ભરાઈ ગયા છે અને કહેવા જઈએ તો પ્રી મોન્સૂન કામગીરીના નથી કરી તેના કારણે પાણી બધા અટવાઈ ગયા છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે વડોદરા મહાનગરપાલિકા જે સ્માર્ટ સિટીની વાતો કરે છે એ વાતો આજે પોકળ સાબિત થઈ છે. અહીંના કેટલા લોકોનું કહેવું છે કે વારંવાર અહીંયા પાણી ભરાઈ જાય છે, કોર્પોરેશન કામગીરી કરતી નથી. આ સ્માર્ટ સિટીના સત્તાધીશો, આ સ્માર્ટ સિટીના અધિકારીઓ વડોદરા શહેરની જનતાને ઉલ્લુ બનાવી રહ્યા છે સ્માર્ટ સિટીના નામે. તો હવે આ મેયરશ્રી, આ ચેરમેનશ્રી, આ કમિશનર સાહેબને વિનંતી છે કે વડોદરા શહેર વારંવાર પૂરની સ્થિતિમાંથી નીકળ્યું છે અને હાલ તમે જોઈ શકો છો કે ખોડિયારનગરમાં આટલા બધા મુખ્ય રોડ પર પાણી ભરાઈ જાય છે, લોકોના અવર જવર કરવાની તકલીફ પડે છે, લોકો ચાલતા જઈ રહ્યા છે. તો આ જગ્યાએ પ્રી મોન્સૂન કામગીરી કરી છે એની તપાસ કરવામાં આવે અને પાણી ના ભરાય તેવા પ્રયાસ કરે તેવી અમારી માંગ છે.